રાધે રાધે દોસ્તો, ઘરમાં આ ત્રણ છોડ લગાવવા શુભ છે. મા લક્ષ્મીના આશીર્વાદ અને સુખ સમૃદ્ધિ મળશે. હિન્દુ ધર્મમાં કેટલાક એવા છોડોનો ઉલ્લેખ છે જે સ્વર્ગમાંથી પૃથ્વી પર લાવવામાં આવ્યા છે. આ છોડ પૃથ્વી માટે કોઈ દેવી ભેટથી ઓછા નથી. આ છોડ ઔષધીય ગુણોથી ભરપૂર છે અને આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ છોડનો ઉપયોગ દેવી દેવતાઓના આશીર્વાદ મેળવવા માટે પણ થાય છે. આ ત્રણ દેવી છોડના નામ મધુકામિની, અપરાજિતા અને પારિજાત છે. આ છોડ તેમના સુંદર ફૂલો અને સુગંધ માટે ખૂબ જ પ્રખ્યાત છે. આ સાથે ધાર્મિક વિધિમાં પણ તેનું ખૂબ મહત્ત્વ છે. જેમ કે મધુકામિની. પૌરાણિક માન્યતા અનુસાર મધુકામિનીને સ્વર્ગમાંથી લાવવામાં આવેલ છોડ માનવામાં આવે છે. તેના પાંદડા અને ફૂલો દેખાવામાં જેટલા આકર્ષક છે તેટલા જ સુગંધિત પણ છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ છોડને ઘરમાં રાખવાથી વાસ્તુદોષ દૂર થાય છે અને નકારાત્મક ઉર્જા પણ દૂર થાય છે. મા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે મધુકામિની છોડ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. અપરાજિતા. અપરાજિતાનો છોડ મુખ્યત્વે ભગવાન વિષ્ણુ અને મા દુર્ગાને ચડાવવામાં આવે છે. આ છોડને વિજય અને શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. માન્યતાઓ અનુસાર આ છોડ જ્યાં હોય છે ત્યાં કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા પ્રવેશી શકતી નથી. અપરાજિતાના છોડમાંથી સફેદ અને વાદળી ફૂલો નીકળે છે, જેનો ઉપયોગ દેવીની પૂજા અને ગુરુવારની પૂજા માટે થાય છે. પારિજાત. પારિજાતનો છોડ એ ભગવાન વિષ્ણુના પત્ની એટલે કે મા લક્ષ્મીનો પ્રિય છોડ માનવામાં આવે છે. સ્કંદ પુરાણ અને ભાગવત પુરાણમાં પારિજાત છોડ વિશે ઉલ્લેખ છે કે આ છોડ સમુદ્ર મંથનમાંથી પ્રાપ્ત થયો હતો, જે પાછળથી સ્વર્ગમાંથી પૃથ્વી પર લાવવામાં આવ્યો હતો. પારિજાતના ફૂલોનો ઉપયોગ પૂજામાં થાય છે. આ સાથે તેને સુખ અને સમૃદ્ધિનો છોડ પણ કહેવામાં આવે છે. આ ત્રણ છોડ ઘરમાં લાવવાથી જીવનમાં સકારાત્મક ઉર્જા આવે છે. આ સાથે આ છોડ લગાવવાથી રોગો પણ દૂર થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર આ છોડ ઘરમાં સ્વર્ગીય વાતાવરણ અને આધ્યાત્મિક ઉન્નતિ લાવવામાં પણ મદદ કરે છે.